મહેસાણાના ધોળાસણ ગામે શિક્ષણ અને સમરસતાનો કાર્યક્રમ યોજાયો. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થી ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત દ્વારા ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળા ધોરણ પાંચથી બારમાં એકથી ત્રણ નંબરે આવેલા તેજસ્વી તારલાઓ તથા મહેસાણા જિલ્લામાંથી ઠાકોર સમાજના ધોરણ દસ અને બારમાં પંચ્યાસી ટકાથી વધુ ગુણ લાવી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને બેગ, બુક, પેન, સન્માનપત્રક તથા બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા. સામાજિક અગ્રણીઓ, ધાર્મિક સંસ્થાના પૂજારીઓ, ગામ કક્ષાના સરકારી કર્મચારીઓ, અધિકારી તથા સર્વ અધિકારી, વિવિધ સેવાકીય જવાબદારી નિભાવતા અગ્રણીઓનું ફુલહાર, શાલ તથા શ્રી રામજીની પ્રતિમા આપી સન્માનિત કરવામાં આવ્યા. ધોળાસણ પ્રાથમિક શાળાના બાલ મંદિરથી ધોરણ આઠ તથા માધ્યમિક શાળાના ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓને જરૂરી મફત ચોપડા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ IT cell Nitinbhai, પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, બાર ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ, ઈશ્વરભાઈ ચોકસી, જોગમાયા ઇલેક્ટ્રિક મહેસાણા, રમેશજી ઠાકોર, કિરણભાઈ પટેલ, ધોળાસણ ગ્રામ પંચાયત સરપંચ હેતલબેન ઠાકોર, પૂર્વ તાલુકા પ્રમુખ સરોજબેન પટેલ, પરફેક્ટ કોમ્પ્યુટર આંબલિયાસણ સ્ટેશન પ્રહલાદજી ઠાકોર, કેતનભાઈ સોની, લલ્લુભાઈ રબારી, ફાર્માસિસ્ટ જયરામભાઈ કાંતિજી ઠાકોર તથા અન્ય મહાનુભાવો, ગ્રામજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓ તથા તમામ મહાનુભાવો સામૂહિક સ્વરૂચિ ભોજન લીધું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગામમાં સમરસતા ઊભી થાય, ગામમાં એકબીજા પ્રત્યે પ્રેમ લાગણી ઊભી થાય તથા ગ્રામજનોમાં રહેલી વિવિધ પ્રકારની શક્તિ ગામના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી બને, વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી જીવનમાં પ્રગતિના પંથે આગળ વધે એવો રહેલો છે. લાઈવ એકસો આઠના એમડી જીતેન્દ્રજી ઠાકોર તથા ચીફ બ્યુરો અર્જુનજી ઠાકોર તથા કાર્યકરો હાજર રહ્યા. આ કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક શાળાના આચાર્ય દિલીપભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ લિંબાચિયા તથા દિલીપભાઈ પ્રજાપતિએ કર્યું. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
આજના કાર્યક્રમમાં અમને પત્રકાર સંગઠનને પણ આમંત્રણ આપી ઉપસ્થિત રહેવાની તક આપી, આ કાર્યક્રમ માણવા માટેની અમને જે તક આપી એ અમારા માટે ખુશીનો પ્રસંગ કહી શકાય. કારણ ગામડામાં સરકારી શાળામાં અત્યારના ખાનગી શિક્ષણના ક્રેઝ પછી સરકારી શાળામાં કોઈના સન્માન થતા હોય, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવતા હોય એવી ઘટનાઓ બહુ ઓછી હોય. ખાનગી શાળામાં તો સ્પર્ધા છે, એને નવા કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓને કેમ આકર્ષી શકાય એના માટેની સ્પર્ધા છે. પણ સરકારી શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા એ સાચા અર્થમાં આપણે જેને જરૂરિયાત છે ને એને પ્રોત્સાહિત કર્યા ગણાય. કારણ કે જેની પાસે પૈસા છે એના છોકરા તો ખાનગી ખાનગી શાળાઓ ભણે છે, પણ જેની પરિસ્થિતિ સામાન્ય હોય, મધ્યમ હોય, ખોટા ખર્ચા પોસાય પોસાતા એવું ન હોય, એમના દીકરા કે દીકરીઓ જ્યારે સરકારી સ્કૂલોમાં ભણ્યા ભણતા હોય, એટલે સાચા અર્થમાં શિક્ષણની જરૂર એને છે. ઘરમાંથી એક વ્યક્તિ ભણે, એક વ્યક્તિ નોકરીમાં લાગે, ત્યારે આખું પરિવાર મજૂરી કરતું હોય, ખેતી કરતું હોય કે બીજા કોઈ પરિશ્રમનું કામ કરતું હોય, એમાંથી ઉગરી જાય છે. અને ત્યારથી એના સાચા અર્થમાં કહીએ તો સાચા સારા દિવસો ઊભા થાય છે. એટલે બાળકોને પ્રોત્સાહિત કરવાથી ઇનામની કિંમત નથી, પણ એક બાળકનું તમે સન્માન કરશો, સૌથી વધુ મેરિટ લાવ્યો છે એનું સન્માન કરશો ને, ત્યારે એની લાઈનમાં પાછળના પાંચ કે છ ક્રમમાં હશે ને, એ સીધા સ્પર્ધામાં ચડશે કે આવતી વખતે ઇનામ મારે લેવું છે, એ તરત વધુ તૈયારી કરશે. એટલે એક બાળકને પ્રોત્સાહિત કરવાથી પાંચ બાળક એ સ્પર્ધ એના સ્પર્ધક બને છે અને વિશેષ પાંચ બાળકો ભણવામાં રુચિ દાખવે છે. અને બાળકોનું જ્યારે સન્માન થતું હોય ત્યારે ખરેખર આજ તો વરસાદે વિઘ્ન નાખ્યું છે, એટલે કોઈનો દોષ નથી. બાકી કાર્યક્રમનું જે આયોજન છે, હજી ગ્રાઉન્ડમાં ખુરશી પડી છે, જોતા એમ લાગે આયોજન ખૂબ સારું હતું. અમને એમ હતું કે આખું ગામ જ અહીં ઉપસ્થિત રહેશે, પણ વરસાદે આપણી આ કાર્યક્રમમાં ઘણું વિઘ્ન નાખ્યું છે. પણ એનું કામ એ કરે, કારણ કે એ કુદરતે કરેલું છે કાર્ય, અને વરસાદ વિના પણ ચાલવાનું નથી. આપણી રોજીરોટી તો એના આધારે જ છે ગ્રામ્ય જીવનમાં. પણ સૌથી મહત્વની વિશેષતા તો એ હતી, જેમનું સન્માન, સરપંચનું સન્માન આવ્યું તો સરપંચના શબ્દો સાથેનું ગીત આવ્યું, માતાનું સન્માન આવ્યું ત્યારે એના શબ્દો સાથેનું ગીત આવ્યું. એટલું બધું કોમ્બિનેશન ઝીણવટભર્યું કર્યું છે, જેને અભિનંદન આપવા ઘટે. અને સન્માન કરવા માટે જે આ અમને સ્મૃતિ ભેટ આપીશ ને, મર્યાદાનું પ્રતીક છે ભગવાન રામ. રામાયણ, મહાભારત કે ગીતા કે ભાગવત જે કહો તે, એમાં રુચિ ઘટી છે ને એટલે ગુનાખોરી વધી છે. ગુનાખોરીને રોકવાનું કામ સૌથી વધુ જો કરતું હોય ને તો આપણો ધર્મ કરે છે. ક્યાંય નથી, શાળામાં ક્યાંય નથી. ઘરમાં કોને કઈ વ્યાખ્યાથી બોલાવાય, કોણ ભાભી કહેવાય, કોણ કાકી કહેવાય, કોણ માસી કહેવાય, એની સાથેના વ્યવહારો કેવા હોવા જોઈએ, એની મર્યાદાઓ કેવી હોવી જોઈએ, આ બધું શીખવવાનું કામ આપણા ધર્મના પુસ્તકો કરે છે. અત્યારે એનું મહત્વ આપણે આપણે કહીએ તો ઘટતું જાય છે, કારણ કે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ વધારે કરીએ છીએ. પણ તમને યાદ કરાવીશ, જ્યારે સરકારી શાળાઓ નહોતી, આપણે આઝાદ નહોતા થયા, ત્યારે કદાચ અંગ્રેજોની થોડી શાળાઓ બનાવેલી હતી, પણ મોટા ભાગનું શિક્ષણ ગુરુકુળોમાં હતું. જંગલમાં બનાવેલા ગુરુકુળો હતા, ત્યાં વિદ્યાર્થીઓને મૂકી આવતા, નાના બાળકોને મૂકી આવતા એને ભણાવવા માટે. ઋષિ મુનિઓ અને સાધુ સંતો એને ભણાવતા, વિદ્વાન બ્રાહ્મણોને એમાં નોકરીમાં રાખતા, બ્રાહ્મણ ભણાવતા, કારણ કે ભણાવવાનો અધિકાર વેદશાસ્ત્ર મુજબ એ બ્રાહ્મણોનો પહેલો છે. એટલે ગુરુકુળમાં ફાયદો એ હતો, માત્ર શિક્ષણ નહીં, સંસ્કારોનું સિંચન થતું હતું. અને એ સંસ્કારો સાથેના સિંચનમાં જે શિક્ષણ મેળવ્યું છે ને, એ લોકો આપણી આઝાદીના લડવૈયા હતા. આપણે જેના માટે ગૌરવ લઈએ છીએ ને, જે કવિઓ માટે આપણે હમણાં ગીત વાગ્યા ઝવેરચંદ મેઘાણી સહિતના, એના શબ્દો સાંભળીએ તો આપણને એમ કંઈક થઈ જાય, ફીલ થાય. રચનાઓ કરીશ ને કવિ કવિ ઝવેરચંદ મેઘાણી ઘરે બેઠા બેઠા પુસ્તક નહોતા લખતા, કોઈ રચના નહોતા કરતા. એ ગામડામાં જતા હતા, ગામડામાં માલધારીમાં દેહડામાં રાત રોકાતા હતા, બે દી રોકાય, એનું એનું જનજીવન કેવું છે એ જનજીવનને અનુભવતા હતા, ત્યાર પછી એની રચના કરતા હતા. આવા કવિઓ બહુ ઓછા હોય. એટલે સાચા અર્થમાં કહું તો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું કામ ખાલી નથી કર્યું. આ પ્રસંગે અમારા માટે સૌથી વધુ ખુશી તો એ છે, પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય કે પછી જીઈબીના કર્મચારી હોય, આરોગ્ય કેન્દ્રના કર્મચારી હોય, આંગણવાડીના કર્મચારી હોય, લગભગ કોઈને બાકી નથી મૂક્યા સન્માન કરવામાં. અને અત્યારે નહીં, અગાઉ નોકરી કરી કે નિવૃત્ત થયા પછી સન્માન બહુ અઘરી વસ્તુ છે. નિવૃત્તિ પછી તો માણસો લગભગ યાદ નથી કરતા. નિવૃત્તિ પછી સન્માન બહુ અઘરી વસ્તુ છે, એવું સન્માન થયું છે, એનું આપણને ગૌરવ છે. અને ખરેખર ગામના લોકોની પ્રાથમિક ફરજ છે, જે લોકો ગામમાં ગામડામાં અત્યારે નોકરી કરવા આવવું તમને ખબર છે બધાને નથી પોસાતું. જેની લાગવત છે ને એ તો બધા બદલીઓ કરીને સિટીમાં વયા જ જાય છે. છોકરાને કર્મચારી તરીકે જે પરિવારના ભોગે સેવા આપે છે, એના પરિવારનું ઉત્થાન ઘડીક ભૂલી જાય છે, મારી ફરજ છે, મારે આ કરવું જોઈએ, ભલે મારી ગમે ત્યાં બદલી થાય, હું ત્યાં કામ કરીશ. અને આ સેવાનો ભેખ લીધો છે ને, એટલે ગામડામાં આવી એના પરિવાર સાથે વસવાટ કરે છે, તમારા પરિવારના સભ્ય બને છે સૌથી પહેલા તો. અને મને ખ્યાલ છે, અગાઉ અમે ભણતા ત્યારે તો છૂટ હતી, શિક્ષકો મારતા, લાકડી રાખતા, વાંકાવાળા તો ઉપર લાકડી મૂકે, લાકડી પડી જાય તો મારે, દેડક્યા કરતા. ગુરુનું સ્થાન ખરેખર શિક્ષા આપવી હેલી નથી, પણ અત્યારે કોઈ વિદ્યાર્થી ઉપર આવું વર્તન થાય.
બીજું કે તમે પહેલી અરજી છે ને જીઈબી વાળાને કરજો.
મેં કે અમારો કાર્યક્રમ તમે બગાડશો સરકાર, પેલું કામ એ કરજો અને કાયમ માટે છે ને મૌખિક ને લેખિત અરજી કર્યા જ કરજો. અમારા સૌરાષ્ટ્રમાં, તમારે ઉત્તર ગુજરાતમાં જેટલા સરપંચો બને ને એ જેટલા ગાંધીનગર નેતાઓની સાળ પકડી જે ફરીને જે ગામડાઓમાં કામ કરે ને એ આદત અમારામાં નથી. અમારા સૌરાષ્ટ્રના સરપંચો બની જાય સૌરાષ્ટ્રના ગામડામાં, જિલ્લાઓમાં, પણ અમને કામ કઢાવતા નથી આવડતું. પણ અમે ઉત્તર ગુજરાતની અમને ખબર છે, અમે ગાંધીનગર મહિનામાં બે ત્રણ વાર હોય છે દાદાને અમે કામથી, એટલે ઉત્તર ગુજરાતના સરપંચો ખૂબ કામ લે છે. એમાંથી અમને કંઈક પ્રેરણા મળે. બધા દેકરા પડકારા કરી લે, હાવ તૂટી ફૂટી જાય પછી મેદાનમાં આવે. અને ગમે એટલી મજાક કરો, ગમે એવું એને બોલો, હસવાનું તે કોઈ ઉપર ખીજાવાનું નહીં. એટલે એની પ્રામાણિકતા પ્રામાણિકતાવાળી જે સંસ્કારોવાળી જે લાઈફ જીવે છે એનાથી અમે પ્રભાવિત છીએ. અમે એના દાદા સ્પેશિયલ આ કાર્યક્રમ માટે ભાવનગરથી આવ્યા છે. સ્પેશિયલ કે દર વર્ષે વિદ્યાર્થીઓને, શિક્ષકોને, ગામના સર્વ સમાજને જો એક કરવાનું કામ કરતા હોય તો અમને આમાં કંઈક શીખવા મળે. અમે તમારી પેટર્નની કોપી કરશું અને અમે આમાંથી કંઈક સરપંચ જે અમારા ગામમાં આજુબાજુ બન્યા હોય તો ભેગા કરીને આમાંથી કંઈક નવું કંઈક અમે અહીંથી લઈને જઈશું. પણ અમને ખૂબ આનંદ થયો, કાર્યક્રમ બહુ સરસ રહ્યો. હું દાદાને કહેતો હતો, દાદા અહીં તો આખું ગામ ભેગું થવાનું લાગે છે, પણ વર્ષા મેઘ થવાની ઈચ્છે થઈ, પણ અમને એવું લાગતું હતું કે અહીં આખું ગામ ભેગું થશે. વરસાદના હિસાબે અનિવાર્ય જે બન્યું, પણ સરસ કાર્યક્રમ થયો, અમને ખૂબ આનંદ થયો. ગયા વર્ષે આ તો અમને બીવડાવતા હતા કે બે વાગ્યા સુધી કાર્યક્રમ હાલતો હતો. મેં તો પછી ફરી નાસ્તા કંઈક ગોતવા પડશે કીધું. હું અમને એમ કહેતો હતો કે બે વાગ્યા સુધી, એટલે આખા ગામને જે સ્વાગત કર્યું, શિક્ષકોને સ્વાગત કર્યું, એનાથી અમે ખૂબ પ્રભાવિત થયા છીએ અને સરસ કાર્યક્રમ થયો. ધન્યવાદ, જય હિન્દ.